સાડા ત્રણસો કિલોમીટર દૂરથી છેક પાટણની નજીકથી મારે ખેંગારજી યોગી આવ્યા છે, સાથે એમના દીકરા સુરેશભાઈ આવ્યા છે. અને એમનો એવી ઈચ્છા હતી કે મારે એકદમ અંતરિયાળ ગામમાં જવું છે, છેલ્લે જે હોય ને એ ગામમાં આપણે જવું છે. એટલે આ પહેલી વાર જ આપણા ગામમાં આવ્યા છે, તો આપણે બધા જોરદાર તાલીઓથી એમને વધાવી લઈએ. પહેલા એમની એક સંસ્થા છે અને સંસ્થા દ્વારા એમણે આ એમ્બ્યુલન્સ ગાડીની ત્યાં સેવા એ વિસ્તારમાં આપી રહ્યા છે. મારું કહેવાનું એટલું જ છે, આપ સૌને માટે કપડાં તો આવ્યા જ છે, એની સાથે સાથે બીજી અન્ય સહાય પણ આવશે. પણ સૌથી પહેલી વાત એ ખાવકો બહિત્ર આ રીતો કી મારી કહેવાની વાત એટલી જ છે કે જંગલ ખાતાની સાથે આપણે કાયમ સંઘર્ષ થતો આવ્યો. સાચી વાત કે ખોટી વાત? અને આ જગ્યા પર આપણે ગાડી ઊભી રાખી હતી અને જંગલ ખાતાના પાંચ અધિકારીઓને આપણે સસ્પેન્ડ કરાવેલા, કારણ કે એમણે આપણા લોકોને માર મારીને પૈસા લઈ ગયેલા, બરાબર? તો એવો બનાવ ફરીવાર ન બને અને જંગલ ખાતાની સાથે આપણું તાલમેલ ચાલે, આપણે જે જમીન ખેડતા હોય એમાં જંગલ ખાતું હેરાન ન કરે અને એ લોકો જે જંગલ વધારતા હોય એમાં આપણે વચ્ચે ડિસ્ટર્બ કરવા ન જઈએ, એવો કંઈક રસ્તો નીકળતો હોય તો એ વાત મેં ઘણા વખતથી ખેંગારજી યોગીને કીધી હતી. એટલે હવે એ જ એમની રીતે વાત કરશે કે આ જે ડુંગરની જંગલની જમીનો છે એની અંદર પણ ઔષધિ પાકો, વાંસ વગેરે વાવેતર કરી અને એ વાવેતર આપણે જંગલ ખાતાની સાથે રહીને કરીએ અને એનો પૂરેપૂરો લાભ ગામ લોકોને પણ મળે, રોજગારી પણ મળે અને આપણે જે કાઠિયાવાડ મજૂરી કરવા જવું પડે છે એ જવાનું બંધ થાય, એના માટે થઈને અમે પ્રયત્નશીલ છીએ. ભલે અમે ઓછા આવતા હોઈએ, આવવાનું ઘણું ઓછું થતું હોય, પણ સતત અમારું ચિંતન એ વાતનું ચાલતું હોય કે શું કરવાથી આપણને રોજગારી મળે, શું કરવાથી આપણે પોટલા લઈ માથે લઈ અને છેક પાંચસો કિલોમીટર મજૂરી કરવા જવું પડે એ બંધ થાય, એના માટે અમે પ્રયત્નશીલ છીએ. અને ટૂંક સમયમાં અમે એવો કાંઈક નવો આખો આયોજન લઈને તમારી સામે આવશું કે જેનાથી આપણને અહીંયા ઘેર બેઠા રોજગારી મળે અને આપણે પોતાના આખા વર્ષમાં જેટલી ત્યાં તમને કાઠિયાવાડ જઈને આવક થતી હોય એટલી આવક આપણા ઘેર બેઠા થાય એવું આયોજન અમે વિચારી રહ્યા છીએ અને ટૂંક સમયમાં ચાલુ કરીશું. હું ખેંગારજી યોગીને વિનંતી કરું કે જંગલ ખાતાની સાથે તાલમેલ કરી અને કેવી રીતે જંગલ ઉછેરી શકાય અને એનો લાભ ગામ લોકોને કેવી રીતે મળે એના વિશે ટૂંકમાં વાત કરશે. આપણે સાંભળી લઈએ અને પછી આ કપડાં તો તમારા માટે લાવ્યા છે, તમારે જ પહેરવાના છે, એનો વાંધો નથી. અને આ તો પહેલી વાર.